નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આપણી સવારની ચાથી લઈને આપણે જે શ્વાસ લઈએ છીએ એ બધું એકબીજા સાથે કેવી રીતે જોડાયેલું છે? આજે આપણે એ જ અદૃશ્ય તાંતણાઓની વાત કરવાના છીએ જેણે આખા જીવનને એક મોટા જાળામાં ગૂંથી રાખ્યું છે. ચાલો સાથે મળીને આ જીવનનું જાળું ઉકેલીએ.
તો ચાલો આ સફરની શરૂઆત એક એવા સવાલથી કરીએ જે સાંભળવામાં એકદમ સાધારણ લાગશે, પણ એનો જવાબ, ઓહો, એ આપણને એક બહુ મોટા સત્ય સુધી લઈ જશે. આ સવાલ જ આપણી આખી વાતચીતનો પાયો છે. તો સવાલ એકદમ સીધો છે. જે રોટલી આપણે લગભગ રોજ જમીએ છે એ ખરેખર આવે છે ક્યાંથી? તરત જ મનમાં શું આવે? ઘરમાંથી, બીજે ક્યાંથી? બરાબર ને? પણ એ તો ખાલી શરૂઆત છે. ચાલો એની સફરના મૂળ સુધી જઈએ.
જુઓ, આખી ચેન સમજીએ. રોટલી બને લોટમાંથી, લોટ આવે ઘઉંમાંથી, ઘઉં ઉગે છોડ પર, અને એ છોડને જીવવા માટે શું જોઈએ? જમીન, પાણી અને સૂર્યનો તડકો. એટલે કે આપણી થાળીમાં પડેલી એક નાનકડી રોટલી સીધે સીધી સૂરજ, ધરતી અને વાદળો સાથે જોડાયેલી છે. છે ને કમાલની વાત?
આ રોટલીનું ઉદાહરણ તો ખાલી એક ટ્રેલર હતું. હવે આ જ વિચારને જરા મોટા કેનવસ પર જોઈએ. ચાલો સમજીએ એ વૈજ્ઞાનિક કોન્સેપ્ટ જેને કહેવાય છે જીવનનું જાળું.
વિજ્ઞાન શું કહે છે ખબર છે? એ કહે છે કે આપણી આસપાસની દુનિયામાં બે પ્રકારની વસ્તુઓ છે. એક છે જૈવિક, એટલે કે જેમાં જીવ છે, આપણે, પ્રાણીઓ, ઝાડપાન, બધું જ. અને બીજું છે અજૈવિક, એટલે કે નિર્જીવ, હવા, પાણી, જમીન, સૂર્યપ્રકાશ. પણ અસલ વાત એ છે કે આ બંને એકબીજા વગર એક મિનિટ પણ ટકી ન શકે. એક સિક્કાની બે બાજુ જેવા છે.
આ જાળું કેવું દેખાય છે એ સમજવું છે? ચાલો એક કામ કરીએ. આ જાળાની બરોબર વચ્ચે આપણે માણસને મૂકીએ અને પછી જોઈએ કે એના દોરા ક્યાં ક્યાં સુધી ફેલાયેલા છે.
સૌથી પહેલાં તો પેલી નિર્જીવ પણ સૌથી જરૂરી વસ્તુઓ. સૂરજ, જેના વગર કોઈ ઊર્જા જ નહીં. હવા, જેના વગર એક શ્વાસ પણ નહીં. પાણી અને જમીન. આ ચારમાંથી એક પણ વસ્તુ હટાવી દો, બસ ખેલ ખતમ. આ તો આપણા અસ્તિત્વનો પાયો છે.
ઓકે, હવે સજીવોની વાત કરીએ. આપણું ભોજન ક્યાંથી આવે? છોડ અને પ્રાણીઓ પાસેથી. સિમ્પલ. પણ એ છોડ પર ફળ કોણ લાવે છે? એ કામ કરે છે પક્ષીઓ અને નાના નાના જીવજંતુઓ. એ લોકો જ કુદરતનું આખું એન્જિન ચલાવે છે. અહીં દરેક જીવ બીજાના જીવન માટે જરૂરી છે.
તો બસ, આ જ છે આખું ગણિત. આ સજીવ અને નિર્જીવ વસ્તુઓનો એકબીજા પર આધાર રાખવાનું જે આખું નેટવર્ક છે ને, બસ એને જ વિજ્ઞાન કહે છે જીવનનું જાળું. અને આમાં એક પણ દોરો નકામો નથી.
પણ જરા થોભો, શું આ બધી વાતો નવી છે? શું આ બધું આપણને આજે જ ખબર પડી છે? બિલકુલ નહીં. આ જ્ઞાન તો હજારો વર્ષ જૂનું છે. ચાલો એક ટાઈમ ટ્રાવેલ કરીએ અને જોઈએ કે આપણા પૂર્વજો આ વિશે શું કહેતા હતા. અથર્વવેદમાં એક શ્લોક છે, ધ્યાનથી સાંભળજો. માતા ભૂમિ પુત્રો અહમ પૃથ્વ્યાહ. મતલબ આ ધરતી મારી મા છે અને હું એનો દીકરો છું. વિચાર તો કરો, ધરતીને કોઈ વસ્તુ કે પ્રોપર્ટી નહીં, પણ મા ગણી છે. અને મા દીકરાનો સંબંધ જરૂરિયાતનો નહીં, પણ પ્રેમ, આદર અને જવાબદારીનો હોય છે.
ધરતીની વાત તો થઈ, હવે જરા ઉપર નજર કરીએ સૂરજ તરફ. ઋગ્વેદમાં કહ્યું છે, સૂર્ય આત્મા જગતસ્થસ્તુષશ્ચ.
એનો અર્થ થાય છે કે સૂર્ય આ દુનિયાની દરેક જીવતી અને નિર્જીવ વસ્તુનો આત્મા છે. આત્મા? આજે સાયન્સ કહે છે કે સૂરજ અલ્ટિમેટ સોર્સ ઓફ એનર્જી છે. હજારો વર્ષો પહેલા આપણા પૂર્વજો એને આત્મા કહેતા હતા. વાત તો એક જ છે, ખાલી શબ્દો અલગ છે. તો હવે ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે, બરાબર? એવું લાગે છે કે આધુનિક વિજ્ઞાન અને આપણું પ્રાચીન જ્ઞાન એ બે અલગ અલગ રસ્તા છે, પણ બંનેની મંઝિલ એક જ છે. ચાલો, આ બે રસ્તા જ્યાં મળે છે એ જગ્યાને જરા નજીકથી જોઈએ.
જુઓ, એક બાજુ વિજ્ઞાન છે જે ફેક્ટ્સની ભાષામાં કહે છે ઇન્ટરડિપેન્ડન્સ, એટલે કે પરસ્પર નિર્ભરતા, અને બીજી બાજુ આપણું દર્શન છે જે ભાવનાની ભાષામાં કહે છે વસુધૈવ કુટુંબકમ, આખી દુનિયા એક પરિવાર છે. વિજ્ઞાન કનેક્શન સાબિત કરે છે, દર્શન એ કનેક્શનને અનુભવ કરાવે છે. વાત એક જ છે.
અરે, ગીતામાં તો આખું ઇકોલોજીકલ સાયકલ સમજાયું છે. સાંભળો, શ્લોક કહે છે, અન્નાદ ભવંતી ભૂતાની પર્જન્યાદ અન્ન સંભવઃ.
કેટલું સિમ્પલ છે! બધા જીવો અન્ન પર જીવે છે. અન્ન વરસાદથી થાય છે અને વરસાદ એ આપણા કર્મો પર આધાર રાખે છે. આખું ચક્ર સમજાવી દીધું, એ પણ હજારો વર્ષ પહેલાં. કેટલી ઊંડી સમજ હશે પ્રકૃતિની!
તો સાયન્સ હોય કે શાસ્ત્ર, વાત એક જ જગ્યાએ આવીને ઊભી રહે છે કે બધું જોડાયેલું છે. પણ આ બધું જાણવાનો ફાયદો શું? આટલા મોટા જાળામાં આપણું સ્થાન ક્યાં છે? આપણે શું કરવાનું છે? અને અહીં આપણું દર્શન એક અંતિમ સત્ય સામે મૂકે છે, જ્યાં બધા જ સવાલો પૂરા થઈ જાય છે. સર્વમ ખલ્વિદમ બ્રહ્મા. એટલે કે આ બધું જ બધું એક જ છે. માણસ, પથ્થર, નદી, પક્ષી, કશું અલગ નથી. બધું એ એક જ પરમશક્તિનું રૂપ છે.
અને જો બધું એક જ હોય તો પછી શોષણ કોનું કરવાનું? પછી તો ફક્ત પ્રેમ અને સન્માન જ બચે છે, બરાબર ને?
તો આખી વાતનો સાર એ છે કે આપણે એક મોટા, જટિલ જાળાનો ભાગ છીએ, જ્યાં દરેક દરેક કડી મહત્વની છે. તો હવે એક સવાલ વિચારવા માટે છોડી જાઉં છું કે જો આ જાળાની ફક્ત એક નાનકડી કડી તૂટી જાય તો? માની લો કે કોઈ એક જીવડું આ દુનિયામાંથી ગાયબ થઈ જાય, કે કોઈ એક નદી સુકાઈ જાય, તો આખા જાળાનું શું થશે અને આપણું શું થશે?